હવે બધું જ આવી રીતે બધી બાજુ સરખા લેવલમાં લઈ લેવાનું છે. પછી આપણે ચીઝ છીણી લેવાનું છે અને થોડીવાર માટે થવા દેવાનું છે. પછી આપણે જોઈ લઈશું કે થઈ ગયું કે નથી થયું. હવે એક પ્લેટમાં લઈને આવી રીતે પીસ પાડી દેવાના છે. હવે એના રોલ વારી દઈશું. બહુ કડક નથી થવા દેવાનો, નહીં તો રોલ નહીં વળે. હવે રોલ વારી દઈશું આના. આવી રીતે બધા જ રોલ વારી દેવાના છે.